જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વાગડિયા બળદની જોડી જોઈ રહ્યા છો, તેમના માલિકનું નામ છે કરશનભાઈ અને આ વિડીયો શોખથી રાખેલ છે. તેઓ જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના રુદલપુર ગામેથી છે અને આ વિડીયો શોખથી રાખેલ છે. આવા આવા વિડીયો બનાવવા મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારા વોટ્સઅપ નંબર છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહોડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહોડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા.